સુરતના સાયણમાં આઈસ ફેક્ટરીમાં એમોનિયા ગેસ લીકેજ થયો છે. મોડેલ ઇન્ડસ્ટ્રીયલમાં અંબિકા આઈસ ફેક્ટરીમાં આ ઘટના બની છે. બરફ બનાવવા માટેનો એમોનિયા ગેસ લીકેજ થતા દોડધામ મચી ગઈ. ફાયર વિભાગે સ્થિતિ ઉપર તાત્કાલિક કાબુ મેળવ્યો છે. આ ગેસ લીકેજની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા. મોડેલ ઇન્ડસ્ટ્રીયલમાં અંબિકા આઈસ ફેક્ટરીનો આ બનાવ છે. બરફ બનાવવા માટેનો જે એમોનિયા ગેસ છે તે લીકેજ થયું, જેને કારણે દોડધામ મચી હતી. સુરતના સાયણની આ ઘટના છે. મોડેલ ઇન્ડસ્ટ્રીયલમાં અંબિકા આઈસ ફેક્ટરીમાં આ ઘટના બની છે. બરફ બનાવવા માટેનો એમોનિયા ગેસ લીકેજ થતા દોડધામ મચી ગઈ. ફાયર વિભાગે સ્થિતિ ઉપર તાત્કાલિક કાબુ મેળવ્યો છે. આ ગેસ લીકેજની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા. મોડેલ ઇન્ડસ્ટ્રીયલમાં અંબિકા આઈસ ફેક્ટરીનો આ બનાવ છે. બરફ બનાવવા માટેનો જે એમોનિયા ગેસ છે તે લીકેજ થયું, જેને કારણે દોડધામ મચી હતી. સુરતના સાયણની આ ઘટના છે.